આત્માનુભૂતિના પંથે પ્રયાણ શરૂ કર્યા બાદ હવે જે પણ કંઈ બ્રહ્મ કે આત્મા કે ઈશ્વર, આ જગત, જીવ, એ બધાનું જે જ્ઞાન મેળવ્યું, જીવ શું છે, જગત શું છે, ઈશ્વર શું છે, બ્રહ્મ શું છે, આત્મ સાક્ષાત્કાર એટલે શું, એ જાણ્યા બાદ હવે ટૂંકમાં આત્મ સાક્ષાત્કાર એટલે એ પરમાત્મા જે છે, જે જગતનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છે, જગત કારણમ બ્રહ્મ, પરબ્રહ્મને જગત કારણમ તરીકે કઈ રીત શા માટે જાણવાનો છે? એટલા માટે જાણવાનો છે કે આપણે ક્યાં છીએ? તો કે આ જગતમાં છીએ, જન્મ્યા છીએ, જીવીએ છીએ. તો જેનો નિત્ય આપણે અનુભવ કરીએ છીએ, જેમાં નિત્ય આપણે જીવીએ છીએ, એના કારણને જાણ્યા વગર એ પરમાત્મા સુધી પહોંચી શકાશે નહીં. માટે એ બ્રહ્મને જગત કારણમ તરીકે જાણવો ખૂબ જરૂરી છે. સારું, જ્ઞાનથી, શાસ્ત્ર અને ગુરુજનોના ઉપદેશથી ખબર તો પડી ગઈ કે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ એ પરબ્રહ્મ છે, ઈશ્વર છે. એને પ્રાપ્ત કરવા માટે આ પહેલાંના વિડીયોમાં આપણે જોઈ ગયા કે આત્માનુભૂતિ માટે પ્રયાણ શરૂ કરીએ. એમાં પંચકોશની વાત કરી. હવે જે વ્યવહારિક સત્તા અને પારમાર્થિક સત્તાની વાત કરી, એમાં એ પરમાર્થ માટે જે પુરુષાર્થ કરવાનો છે, હવે એ પુરુષાર્થ ઉપર ધ્યાન આપવું પડશે. પેલું તો થિયરી ભણી ગયા, હવે પ્રેક્ટિકલ કરવાનું છે. અને આ પ્રેક્ટિકલ જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી પરમાત્મા બુદ્ધિમાં તો જણાશે, સૂક્ષ્મ બુદ્ધિથી તમે જાણી શકશો, પણ તમારા અનુભવમાં આવી ન શકે. એક કોઈએ તમને ચોકલેટ આપી હોય, મોઢામાં પણ મૂકો, પણ ચોકલેટની ઉપરનું પ્લાસ્ટિકનું રેપર કાઢ્યા વગર જો જીભ ઉપર મૂકો તો કહેવાય કે ચોકલેટ મોઢામાં મૂકી, જીભ ઉપર મૂકી, પણ સ્વાદ નહીં આવે મીઠાશનો, રેપર કાઢવું પડશે, પુરુષાર્થ કરવો પડશે. બસ એવી જ રીતે જે આ થિયરી છે એ પ્લાસ્ટિકના પેલા કવર જેવી છે, રેપર જેવી છે, એને કાઢવી જ પડે. અને માટે જ આ અનુભૂતિ માટે, અનુભવ માટે, પ્રેક્ટિકલ કરવા માટે શ્રીમદ ભગવદ્ ગીતામાં અલૌકિક શ્લોક આપ્યા છે. જેવી રીતે ઉપનિષદમાં છે એવી રીતે શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણ પરમાત્માએ ખૂબ કૃપા કરી છે. અને વારંવાર શ્રીમદ ભગવદ્ ગીતા શા માટે કહેવામાં આવે છે કે તમે વાંચો, મનન ચિંતન કરો? એનું એક જ કારણ છે કે અર્જુનજી આપણા જ જેવા મનુષ્ય, એમને ઉપદેશ આપ્યો અને એમણે છેલ્લે કહ્યું કે નષ્ટો મોહ સ્મૃતિ લપ્ત્વા, એ પરમ તત્વને હવે પામી ગયા છે. તો આપણને એક શ્રદ્ધા પણ જાગે, એક હિંમત અને વિશ્વાસ પણ આવે, કારણ કે પરમાત્માના પંથને દુર્ગમ કહેવો છે, ખૂબ અઘરો છે. કરોડોમાં કોઈ એક જાણી શકે એવી વાતો પણ જો સાંભળી હોય તો આપણે નાસીપાસ ન થઈ જવું કે તો તો પછી મને મળે જ નહીં ને, ના, એવું નથી. તો પછી આવું શા માટે કહેવામાં આવે છે? એવું એટલા માટે કે એની દુર્લભતા, એનો ઇમ્પોર્ટન્સ બતાવવા માટે, તો જ આપણે એ તરફ પ્રયાણ કરીએ. તો હવે પ્રેક્ટિકલ કઈ રીતે શરૂ થાય છે? શ્રીમદ ભગવદ્ ગીતામાં ઘણા બધા શ્લોકમાંનો એક શ્લોક છે. કૃષ્ણ પરમાત્મા શું ઈચ્છે છે કે બસ આટલું કરો, બસ આટલું જ કરો. તો જે પરમાત્માનું જ્ઞાન તમને શાસ્ત્રોમાં આપેલું છે, ગુરુજનોથી તમે જે મેળવ્યું છે, એ તમારી અનુભૂતિનો વિષય બને. નિર્માન મોહા જિતસંગ દોષાઃ અધ્યાત્મનિત્યા વિનિવૃત્ત કામાઃ દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંગૈ ગચ્છંત મૂઢા પદમવ્યયંતત. બસ આટલું જ કરવાનું છે, શ્રી ભગવાને કહ્યું. પણ આ લાગે છે એક શ્લોક, એક ચાર પદ, પણ ઘણું બધું કરવું પડે છે એમાં. શું કહ્યું? નિર્માન મોહા, મોહમાંથી ફક્ત મુક્તિ નહીં, અતિશયપણે, નિશેષપણે કાયમ માટેની મુક્તિની વાત કરે છે. જુઓ, શ્રીમદ ભગવદ્ ગીતામાં હંમેશા કૃષ્ણ પરમાત્મા જે વાત કરે છે એને કાયમ માટે, હંમેશ માટે પ્રેક્ટિકલમાં મૂકવાની વાત છે. પ્રવચન સાંભળો કે સાધના કરો કે જપ તપ કરો, ધ્યાનમાં બેસો, પૂજા કરો, ત્યાં સુધી જ નિર્માણ અને નિર્મોહ થવાનું છે નહીં, હંમેશ માટે, કાયમ માટે.
તમે રસોઈ પણ બનાવતા હો કે કપડાં ધોતા હો, ઝાડુ કાઢતા હો કે બહાર ફરતા હોય, અન્ન ગ્રહણ કરતા હોય, ઊંઘી જતા હો, કંઈ પણ દિવસમાં જે પણ કંઈ તમે પ્રવૃત્તિ કરો, તમારું આ નિર્માનત્વ, નિર્મોહત્વ કાયમ રહેવું જોઈએ. આ વાત ઉપર ખાસ ધ્યાન આપજો. તો નિર્માન મોહા, માન મૂકી દો. માનનો ક્યારે પ્રશ્ન આવે છે? જ્યારે દુઃખ આવે છે. દુઃખ કેવી રીતે આવે છે? જ્યારે તમને કોઈ અપશબ્દ બોલે, તમારું કોઈ અપમાન કરે કે નિંદા કરે, ત્યારે ઠેસ કોને વાગે છે? આ માનને. માન એટલે અભિમાન. આ અભિમાનનું મૂળ શું છે? અભિમાનનું મૂળ છે અજ્ઞાન. અને આ અજ્ઞાનથી શું થાય છે અનર્થ? અજ્ઞાનથી એવું માની લઈએ છીએ કે હું આ દેહ છું, હું આ મન છું, આ બુદ્ધિ છું, હું આ શરીર મન બુદ્ધિનો સંગાત છું. અને પોતાને શરીર મન બુદ્ધિનો સંગાત માની લેવાથી આ અભિમાન જે થાય છે, જે ખોટું છે, અભિમાન અજ્ઞાનવશ છે એટલે ખોટું છે, અને એને લીધે જે પરમતત્વ અંદર જે છે એના સુધી પહોંચી શકાતું નથી. આપણે આ શરીર મન બુદ્ધિની ભાંજગડમાં જ રહ્યા કરીએ છીએ. કોઈએ મને આમ કહ્યું, કોઈએ મારું અપમાન કર્યું, હવે પાછું હું કંઈ કહું, રાગ દ્વેષ ઊભા થાય અને એ આખી શૃંખલા ચાલે. ક્યાંથી શૃંખલા ચાલે? કે ધ્યાયતો વિષયાન પુંસઃ. મને માન મળે એ મારા મનનો અને બુદ્ધિનો જ એક વિષય છે. લોકેશણા જ છે કે મને માન મળે, અને માનને બદલે જો અપમાન મળ્યું અને લોકેશણાનો વિષય જે છે એ થોડો ડિસ્ટર્બ થઈ ગયો તો શું થાય છે? બધા જ વિષય, ખાલી શબ્દ સ્પર્શ રૂપ રસગંધ નહીં, મનના અને બુદ્ધિના વિષયને પણ આ લાગુ પડે છે. કોઈ પણ વિષયનું ધ્યાન ચિંતન કરીશું તો એનો અંત ક્યાં આવે છે? સંગહ તેષુ ઉપજાયતેથી લઈને બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. અને માટે આ માન ક્યાં સુધી લઈ જાય છે? બરબાદ કરી નાખે છે, પ્રણશ્યતિ. માટે નિર્માન મોહા, મોહથી મુક્ત થઈ જાઓ. જે મળ્યું છે એને પહેલાં સ્વીકાર કરી લો, જે નથી મળ્યું એને પરમાત્માને ઉપર સોંપી દો. પ્રાર્થના કરો, જોઈતું જ હોય તો પ્રાર્થના કરો, અને તે છતાં પણ જો ન મળે તો પરમાત્માનો પાડ માનજો કે ન આપવા માટે પણ એણે તમારો વિચાર કર્યો, તમે એના મનમાંથી આવ્યા, મનમાં પ્રવેશ કર્યો, આપણી ઈચ્છાએ પરમાત્માના મનમાં પ્રવેશ કર્યો, પરમાત્માએ હા કે ના પાડી. હવે ઈચ્છા પૂરી થઈ કે નહીં થઈ એ વાત જવા દો, પણ આપણે પરમાત્માના મનમાં ફરીને તો આવ્યા, પવિત્ર તો થઈ ગયા. જો ન આપ્યું તો એણે આપણી ઉપર વિચાર કર્યો કે આને જો હું આ આપી દઈશ, આ માંગે તો છે અજ્ઞાનવશ, જો આપી દઈશ તો એમાં એનું નુકસાન છે. પરમાત્મા જે આપણને નથી આપતો, હંડ્રેડ પર્સન્ટ લખી નાખો આજે કે હંડ્રેડ પર્સન્ટ આપણું એમાં નુકસાન છે અને માટે જ નથી આપ્યું.
વિચાર કરજો, આજથી દસ વર્ષ પહેલાં તમે કોઈ વસ્તુ માંગી હોય અને ન મળી હોય તો આજે દસ વર્ષ પછી તમને થશે કે હે ભગવાન, સારું થયું તે મને નહીં આપ્યું, ખરેખર મને નુકસાન થતે. આવું બન્યું છે કે નહીં? અવશ્ય બધા સાથે આ બને છે. માટે બને ત્યાં સુધી જે છે એનો સ્વીકાર કરીને બધું જ એને સોંપી દો. નિર્માન મોહા જીત સંગ દોષાહા. આ સંગની વાત, સંગ શબ્દ કૃષ્ણ પરમાત્માએ શ્રીમદ ભગવદ્ ગીતામાં ખૂબ જ વાર પ્રયોજ્યો છે. આની ઉપર બહુ ધ્યાન આપ્યું છે. કેમ? આ સંગથી જ બધું થાય છે. સંગ એટલે વિષયોનો, ઇન્દ્રિયોનો વિષયો સાથેનો સંગ. એટલું જ નહીં, પરમાત્માએ આ સંગની વાત ક્યાં કરી છે? હમ જ્યારે સંસારરૂપી વૃક્ષના છેદનની વાત કરે છે ત્યારે કયા શસ્ત્રની વાત કરી છે? અસંગતારૂપી શસ્ત્રની વાત કરી છે. અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા. જુઓ, સંગ કેટલો અનર્થ સર્જે છે અને માટે જ કહ્યું કે અસંગ, એક સંગ છોડી દેશો ને તમે. હમ સંગ એટલે શું? હકીકતમાં સંગ એટલે ઇન્દ્રિયોના વિષયોથી સંગ તો બરાબર છે, પણ એ પહેલાં શું થાય છે? સંગ એટલે કર્તા ભાવનો સંગ થાય એ છોડી દો, ભોગતા ભાવનો સંગ છોડી દો, અહંકારનો સંગ છોડી દો, મોહનો સંગ છોડી દો, મને આ મળવું જ જોઈએ એ જિદ્દનો સંગ છોડી દો, રાગનો સંગ છોડો, દ્વેષનો સંગ છોડો. હમ આ બધા સંગ છોડવાની વાત કરી છે. સત્સંગત્વે નિસ્સંગત્વમ, પૂજ્ય શંકરાચાર્યજીએ પણ એ જ લખ્યું છે કે આ સંગને છોડવા માટે તો સત્સંગ કરવા કહીએ છીએ. સતનો સંગ કરો. સત એટલે કાયમ જે રહેવાવાળું તત્વ છે, અપરિવર્તનશીલ પરબ્રહ્મ છે, એનો સંગ કરો. એનો સંગ જેણે કર્યો હોય એવા સત્પુરુષોનો સંગ કરો, હમ એવા મહાત્માઓનો સંગ કરો, એવા જ્ઞાનીજનોનો સંગ કરો જે તમને નિશ્ચલ તત્વે જીવન મુક્તિ, જીવન મુક્તિ સુધી તમને પહોંચાડી શકે. તો નિર્માન મોહા જીત સંગ દોષાહ, જેણે સંગ છોડ્યો એની પાસે અસંગતારૂપી શસ્ત્ર આવી જશે, અને અસંગતારૂપી શસ્ત્ર જો આવ્યું તો આ સંસાર વૃક્ષનું છેદન સત્વરે અહીં અને અત્યારે જ થશે, અહીં અને અત્યારે જ તમે જીવન મુક્ત થશો. તો નિર્માન મોહા જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા. સંગ છૂટી જાય, ખોટી વસ્તુઓમાંથી સંગ છૂટી જાય તો જ પરમાત્માનું નામ લેવું ગમે, તો જ તમે આ અધ્યાત્મના માર્ગમાં પ્રવૃત્ત થઈ શકો. અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામાહ. આહા, વાસના અને કામનાઓ પૂરેપૂરી જતી રહેવી જોઈએ. તો શું અમારે કોઈ ઈચ્છા જ નહીં કરવાની, વાસના જ નહીં કરવાની? ના, ઈચ્છા અને વાસના નહીં કરવાની વાત નથી.
પણ જે ઈચ્છા જીદનું રૂપ લઈ લે છે એ ઈચ્છાઓ અને વાસનાઓ કરવાની વાત કરી છે, વાસનાઓ ન કરવાની વાત કરી છે. તો પછી આ જે ઈચ્છા થાય, જે જીવન હોય એ કેવી રીતે જીવવું? તો આ શરીર મન બુદ્ધિનો જે સંઘાત છે, જુઓ, શરીરમ આદ્યમ ખલુ ધર્મ સાધનમ. આ શરીરનું સાધન સ્વસ્થ ન હોય, એને સ્વાસ્થ્ય ન અર્પિત કર્યું હોય તો તમે સારી રીતે પરમાર્થ કરી શકો એમ નથી. માટે શરીરને સાચવવા માટે કે જો આ શરીર એટલે કે આપણી હેલ્થ, આપણી તબિયત, આ શરીરને જો બરાબર સાચવ્યું નહીં તો પરમ તત્વનો વિચાર કરવામાં વિઘ્ન આવી શકે છે. અને માટે શરીરને ટકાવવા પૂરતો જે પણ કંઈ એને ભોગ આપવો પડે, અન્ન આપવું પડે, પૂરતી ઊંઘ આપવી પડે, જે પણ કંઈ વસ્તુઓ એને જરૂર હોય, માત્ર જીવનને ટકાવવા માટે, એને આનંદિત કરવા માટે નહીં, હમ ભોગ જે ભોગ અને વિલાસ માટે નહીં, શરીર મન ઇન્દ્રિયના ભોગની સુખાકારી માટે નહીં, પણ માત્ર એને સારી રીતે ટકાવવા માટે કે એ ટકે તો પરમાર્થ કરી શકે, આટલા પૂરતું જ શરીરને સાચવવાનું છે. માટે કહ્યું કે બધી જ વાસનાઓથી વિનિવૃત્ત કામાહા, હંમેશ માટે સારા પ્રકારે કામનામાંથી નીકળી જાઓ. સુખ દુઃખરૂપી મોહથી પણ મુક્ત જે થઈ ગયેલો છે એને એ પરમ તત્વ સત્વરે પ્રાપ્ત થાય છે, થઈ જ ગયું છે. ગચ્છંતિ અમૂઢાહ પદમવ્યયંતત, જે અમૂઢ છે, જે મૂળ નથી, મૂળતા તમસથી મૂળતા આવે છે. તમસ એટલે કે આળસ, પ્રમાદ. અને વારંવાર લગભગ ઘણા બધા દરેક પ્રવચનમાં એકવાર તો પુરુષાર્થની વાત આવતી જ હશે કે હંડ્રેડ પર્સન્ટ પુરુષાર્થની વાત છે, પ્રારબ્ધ ઉપર આ પરમાત્માને ન છોડી શકાય. હમ પ્રારબ્ધની જો વાત કરશો તો આ કપાળ ઉપર ઈશ્વરે પોતાનું નામ દરેકના કપાળ ઉપર લખ્યું છે, પણ આપણે ક્યાં જીવવું છે? આપણે તો એ વિષય ભોગમાં જ પાછળ પડીએ છીએ. એણે તો બાય ડિફોલ્ટ તો આપેલા જ છે, વિષય ભોગ ભગવાને બધાને જ આપેલા છે પોતાના કર્મફળ અનુસાર. હમ તો એમાં પરમાત્માનો પ્રસાદ સમજીને સ્વીકાર બુદ્ધિ અને પરમ પુરુષાર્થ માટે આપણે પ્રયાણ કરીએ અને નિર્માણ મોહા બનીએ અને એ પદમ પદમ અવ્યયમ તત, એ અવ્યય પદને અહીં અને અત્યારે પ્રાપ્ત કરી લઈએ એવી જ પરમાત્માને પ્રાર્થના, શુભ ભાવના. અસ્તુ.